નમસ્કાર સાથીઓ. સાથીઓ, સાડાસાતી, શનિની સાડાસાતીથી લગભગ પૂરું વિશ્વ ભયભીત હોય છે અને હાલમાં હમણાં જ સાડાસાતી પોતાની રાશિઓનું પરિવર્તન કરે છે અને આપણે સૌ જાણીએ છીએ કે હાલમાં મકર રાશિમાં સાડાસાતી પૂર્ણ થાય છે અને મેષ રાશિમાં સાડાસાતી ચાલુ થાય છે. આ વિડીયોના માધ્યમથી જાણીએ કે અત્યારે મૂળ ચાર રાશિ ઉપર સાડાસાતીનો પ્રભાવ છે, એ કઈ ચાર રાશિ? ચારમાંથી એક રાશિ ઉપરથી સાડાસાતી પૂર્ણ થાય છે, બાકીની ત્રણ રાશિમાં સાડાસાતી કન્ટિન્યુ રહેશે. તો સૌથી પહેલાં તો જોઈએ કઈ રાશિમાંથી સાડાસાતી પૂર્ણ થાય છે, તો મકર રાશિ 26/10/2017, 26/10/2017માં મકર રાશિમાં સાડાસાતી ચાલુ થયેલી છે અને જે 28/3/2025, માર્ચ મહિનાની 28 તારીખે મકર રાશિમાંથી સંપૂર્ણ સાડાસાતી સમાપ્ત થશે. મકર રાશિ સાડાસાતીના ભયમાંથી દૂર થશે. પણ મેષ રાશિ માટે એક નેગેટિવ ઇન્ડિકેટર આવી રહ્યું છે. મેષ રાશિમાં સાડાસાતી ચાલુ થઈ રહી છે. 7.5 વર્ષની શનિની બહુ મોટી પનોતી 29/3/2025થી 31/5/2032, 2025ની સાલથી 2032ની સાલ સુધી મેષ રાશિમાં સાડાસાતી આવી રહી છે. એટલે મેષ રાશિના જાતકો સાડાસાતીને સંલગ્ન ઉપાયો અત્યારથી જ ધીરે ધીરે ચાલુ કરી દેજો, જેથી આ 7.5 વર્ષ તમારા સુખપૂર્વક પસાર થાય. ત્યાર પછી બાકીની બે રાશિઓમાં જેમાં સાડાસાતી કન્ટિન્યુ ચાલુ છે એ કુંભ અને મીન રાશિ. તો કુંભ રાશિમાં 24/1/2020માં સાડાસાતી ચાલુ થઈ છે, જે 22/2/2028 સુધી રહેશે. અને એવી રીતે મીન રાશિમાં 17/1/2023, હા, જાન્યુઆરીની 23 તારીખ, 2023ની જાન્યુઆરીમાં 17 તારીખથી સાડાસાતી ચાલુ થઈ છે, એ 2030 સુધી રહેશે. 16/4/2030 એ મીન રાશિમાં. તો 2023ની સાલમાં ચાલુ થયેલી સાડાસાતી 2030માં પૂરી થશે મીન રાશિમાં. તો મકર રાશિના જાતકો, આપ હવે આનંદમાં રહેજો, કારણ કે સાડાસાતીનો પીરિયડ તમારા ઉપરથી પૂરો થાય છે. મેષ રાશિના જાતકોને સાડાસાતી ચાલુ રહેશે. કુંભ અને મીન રાશિના જાતકોને જે કન્ટિન્યુ સાડાસાતી ચાલુ છે, જે કોઈને 2 વર્ષ, કોઈને 3 વર્ષ પહેલાં ચાલુ થઈ છે, એમને એમ રહેશે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
ધંધામાં તકલીફ છે કે લગ્ન નથી થતા અથવા પરિવારમાં કોઈ તકલીફ છે? ચિંતા ન કરો, થઈ જશે સમાધાન. હાલમાં ગુજરાતમાં ગુંજતું માત્ર એક જ નામ, Tejas Maharaj. Tejas Maharaj. ગુજરાતના સૌથી પ્રભાવશાળી જ્યોતિષી આચાર્ય તેજસ મહારાજને મળવા માટે જરૂરથી અંજાર કચ્છ પધારો. આપના જીવનના કોઈપણ પ્રકારના પ્રશ્નોનું જ્યોતિષીય સમાધાન ચોક્કસથી તમને મળશે. અત્યાર સુધી 10,000થી વધારે કુંડળીઓનું નિરીક્ષણ મહારાજ કરી ચૂક્યા છે. અનેકો લોકોની તકલીફો હલ થઈ છે. આપ પણ પધારો. ફોનથી સંપર્ક કરો 9979670233. અંજાર ઓફિસમાં મળવાનો સમય સોમવારથી શનિવાર સાંજે 4થી 7 હોય છે.